રાંદર વિસ્તારના સુભાષનગર જેવા સ્લમ વિસ્તારના નાના બાળકો તથા લાડકી બાલિકાશ્રમ આનંદ રોડ નામની સંસ્થા કે જેમાં પાંત્રીસ જેટલી નાની અનાથ દીકરી મળી સો જેટલા નાના બાળકોને સુભાષનગર તાપી માતાના સૌજન્યમાં તાપી કિનારે આવેલ જીતેશ્વર મહાદેવ મંદિરમાં આ બાળકીઓએ તરબૂચ તથા અન્ય ફળોમાંથી બનાવેલ કેક કાપી તથા તમામ બાળકીઓ અને બાળકોના મનોરંજન માટે પ્રસંગ અનુરૂપ ડાન્સ તથા ગરબાનો કાર્યક્રમ યોજ્યો હતો સાથે તમામ બાળકોને સ્વરૂચિ ભોજન તથા આઈસ્ક્રીમ જમાડી અનાથ બાળકીઓ તથા અન્ય બાળકોને યાદગાર રહે તે રીતે પ્રેરણારૂપ ઉજવણી કરી હતી